ભલે મારી Raja Sikotar A1 ભલે જો જો.
એ ડોશી, યાર ડોશી લાગે, મોમો નહીં લાગતો, શું કરે? દાદા ને મારું. આ મામા,
હે.
અલા તારી કેમ ઊંઝા છો?
લે કોણ ભાઈ?
એ આ નહીં ઓળખતા છો?
અલ્યા ચિયો છે?
આ
અલ્યા બોલો તો બુડો કેમ બોલો કે જેમ બોલતા નહીં ઉતવાળા?
મો કાંઈ નો બોલો નો માન માન તમે ડોશી ઊંઝા એટલે ના ટૂંકો ના પાડું.
હા, અલા આવો આવો, ક્યાંથી આયા?
આ ઘરેથી આવ્યો, પાણી નહીં પીવું.
મારો પાણી પાણી પૂછ્યો અને ચમ આયા હતા બોલો.
હું શું કહું, આપણે જમણવારમાં નહીં જવાનું લાડવા ખાવા?
એટલે આમાં તો કોઈ કીધું જ નહીં છે તને બાબુ.
હાય હાય, કંકુતરી આવી છે.
એટલે કંકુતરી અમને તો અમે તો કંકુતરી ફાળી નહીં, કાગળ ફાળી નહીં.
હે આ કંકુતરી હાલવા મેલ્યો છોકરા.
એટલે ત્યાં છોકરો તો કોઈ ફાળે જ નહીં. કયો છોકરો હતો તમારો?
અરે તારી હવે ચક મેલી છે, તમને કીધું નહીં હોય. હાડો
ના ભાઈ, આપણે નહીં કીધું, આ વગર કીધા અમે ક્યાં આવતા નહીં.
હવે એવી વડાઈ ના રખાય. હાડો હું આવી ગયો ને.
એટલે પણ આવું જ ખરી, પણ વગર મોન ના મારા આવવાનું.
હા પણ હું આવ્યો તો ખરે કંકુતરી આલી બાપડે ને એવું ના કહેવાય,
અત્યારે તો ઘેર જઈને કંકુતરી વાળા હાથમાં ને પછી આવે છે બધા વોશિંગ, અને તમે ડાયરેક્ટ મને કહો છો કે હાડો જમવાનું આમ.
એ સાચી વાત છે. અરે મામા તમને કીધું છે કેવરા હે કંકુતરી, ભૂલો થઈ ગયો
એટલે પણ મારું નામ વગર મૂચ્યો તો ના તૈયાર થઈ જવું.
એ તો અમે. એ ભોલાયો આવજે, તને કંકુતરી નથી આલી મેં તે દાડ?
હા, આલી હતી.
તાર કાકો ના પાડે કે નહીં આલી?
કાકા, પોણી આલે મેલી હતી.
એટલે આ પોણિયારે મેલી, પણ મને બતાવી તો પડે કે કંકુતરી અમુકને આવી છે જમણવાર આ તારીખનો, અમને તેમ બધું નામ કેવું પડે.
હા તારે કેવું તો પડે ને.
હું તો પોણી આલે મેલીને જતો રહ્યો હતો.
એવું
તો પણ પોણિયારે મેલો તો અમે તો ક્યાં ભણ હતા, તો અહીંયા પડી છે કંકુતરી.
હા સાચી વાત. તો તાર હાડો હવે કીધું ને કંકુતરી આવી ગઈ. હે
નારો હવે આવું તમારે જેવું કોણ થાય હવે આટલા આવ્યા છો?
પણ જહા છમાં હે
આપણે ગાડી પડી છે હાડો ને, એટલે ફતાબાની ગાડી છે હાડો ને, હવે આવશે તરત.
ચો હે હાડો તો વાટ નહીં જોયું ઘણી. હાડો 11 તો વાગવા આવ્યા ને.
હાડો હાડો.
અને તમારે પાસે તૈયાર થયેલા જ છો? હાડો વાંધો નહીં, આ મેલ દો ને આવ જ મોય.
હા હો, તૈયાર જ છે, સો પડી વાંધો નહીં.
હે વાંધો નહીં, છોકરો હે ને આમ તો છોકરો હે ને ઘરે.
હા હો, હા આવો છોકરો બાળક.
હા
આ મારું બેટું બધું જોમ થઈ ગયું હે, રસા બદલાવા પડશે ને હવે.
પતાભાઈ, શું કરો છો?
હો આવો. લે આ ઠેસર થોડુંક હવે અમે કરવું છે.
ઉપાધિ કરી તો મારે રાયડું ખટાવું હતું ને
કેમ રાયડું તો હાલતો નહીં મેળાવે એમ, અને અમે કરાવવું પડશે આ બધું.
તો હવે
આ જુઓ કી રસા લાંબા હે.
તો પછી તમે ઋષિ નહીં બળો, બીજાને લાવીશ તો.
ના બગડતું હોય તમે તાર લાવી દેવાનું.
બગડે એવું છે, આ વાદળ વાદળ કરે છે, તમે નહીં જોતા કેવું દેખાય છે?
તૈયાર પડ્યો તો કઢાઈ લેજો, મારે હજુ અઠવાડિયું નીકળી જાહે.
તો હમણાં સોટા હતા બધું કરી જાય, પણ તમારા ભાગમાં મારે શું હાલવાનું પછી?
તમે તાર કઢાઈ લેજો બીજું.
હારું તો હું કોકને બોલાવી લાવું,
સારું સારું હોય ને લાવી દીજો,
પેલા ભરતનભાઈને બોલાવી લાવું.
જેને લાંબા હોય ને, પણ રાયડું કઢાઈ દો.
હાલ તાર હું જઉં હો.
મેં પૂરાનું મારે તો આ હમે થાય તાર વાત.
હારું બીજું બોલાવું. એ હારું.
એ હા, હવે કોક તો પટાન બટા બદલાઈને કોક તો કરવું જ પડશે ઓને. લઈ ના હોય તો કારીગરને ફોન કરું, કદાચ આવે તો.
આમ તો બધું રેડી છે પણ રસા બસા નહીં. આ બરાબર સીઝન રાયડાની આવી છે ને ઓને બગડવાનું ચેવું થયું છે? કોક તો કરવું જ પડશે. ઘરનું ઠેસર છે ને બીજું લાઈ લાઈન ઘટાવે એના કરતા તો સારું તમે કરાવીને બધાને ઘટાઈ દઉં ને. કેમ કે ઘરનું છે ને ચેમ બીજા ઠેસર લાઈ લાઈ કરે છે? ના હવે કાલે જ પાટણ જઈને બધું અમે કરાવી દઉં છું.
હવે આપણે નજીક આવી ગયા છો.
હા, પહોંચી ગાડી.
હા, ગાડી દેખાય. હા, આપણે કે ગાડી તો
હા હા, ગાડી પડી છે હો ભલે નો પણ થઈ ગયા પેલા.
હવે ભલે એનો અસલ ગાડી છે તો આવશે, બેહો કરી. ગાડી તો એક નંબરની દેખાય રહી.
ગાડી એક નંબર છે.
અને ક્યાં ક્યાં ગાડીવાળા ફતોબા જઈ ગયા.
પણ હવે શિખર ગાડી મેલી છે હો, જબર માર્યું છે.
આ શેપટ ભરણી થોડીક પેલી કરવી પડશે.
ઓય
ના સાફ કરી નાખશે આપણે.
ઓવે
હાડો કઈ નાખે સાફ.
લહડજો તે
ગાડી તો એક નંબરની છે, જુઓ કે કેવી છે.
ગાડી સારી છે હો.
હા, આવી ગાડી તો કોઈ પહેલી વાર મેં તો જોઈ છે.
હા, જબર લાયા. પણ આપણે પહેલી વાર લાડવા ખાવા જહા ગાડી લઈને.
એન્ટ્રી પર છે, એન્ટ્રી ગાડી તો હોય.
હે ઓય
જેટલી શેપટ હતી આ તો સારું કર્યું. આપણે સાફ કરવી પડે ને આપણે.
હે શું કરે તો હોય હે બહુ ચાલુ કર.
ના ના, ધોવાય ધોવાય નહીં, સાફ કરી નાખો ને તમે શેપટ.
યા યુ હે એ હો એ હો, પણ તમે એ કરી વાત તો
હા, એટલે તમે કરો કે એમાં શું, હું મોટો કહું થોડોક હોય.
યો હે હે હો હો નકર
બેહવાનું તો એમ નહીં કહેતા કે પછી તમે હોય બેહો ને ચેડી બેહો ને.
આ મારો એસો બઠેવો નહીં હો, કશું નહીં બોલ્યો હો.
એન્ટ્રી પડવાની છે ગાડીની, એક નંબરની ગાડી હાકાઈ.
એ એન્ટ્રી ચાવી લેતા હો.
હા, ચાવી.
ઓવે
એટલે પણ આ ફતોબા દેખાતા નહીં એટલે ચોથી ગાડી ચાવી લાવો. અને હવા બવા મને ચેક કરવા દીજે પાછી, તે વચ્ચે રાજા ને તે લોસામાં રાજી હોય.
યે હા ઓવે હવા જોઈ લેજો. છે છે મમા છે હો હવા તો
હા, ગાડી તો હું મારે તો આગળ હું તો હારો લાગીશ. ગાડી આગળ હું બેસી હો, ગાડી હું મોરે બેસી એમ.
કોણ હે જો આ વાત કરે હું તો હું ચો બે.
એટલે તમારે ચેડી બેહવું પડે.
અરે વાત કરો જો જો વાત કરે જો કે
તમે મને ઊંડાડવા આવ્યા છો, તમારે ચેડ બેહવું પડે. હું મોરે બેહું તો ચાલે.
એવું ને હું તો હું મારા તો હું જ બે વાત કરો.
તો મારે નહીં આ બુજો ભાઈ ગાડી હું આગળ બેસી.
ચાલો આગળ ને પાછળ જબર સીટું છે આપણે
આગળ સીટું છે ને પાછળ સીટું, પણ મારે પાછળની સીટમાં નહીં બેહવાનું.
તો હું એ નહીં બેહું પાછળ તો.
તો હું આપણે નહીં રહેવું, તો આપણે જતા રહેશે.
ચમ નહીં રમવું
ના, અમારે જતું રહેવું છે હવે.
ચોકડ
મારે આબુ નહીં લાડવા ખાવા.
તો પેલા ઠપકો છે તો પછી મને
ઠપકો હાલશે તો હું આગળ જ બેસી એમ કહું છું.
ના ના આપણે બે આગળ બે હતો.
અરે હું મોટો કેવું ગમે તેવો તોય
હે એ હાચી વાત છે. તો હું એ મારા જ બેસી ગમે એ ચક.
તો હું નહીં આવું, હું વચ્ચે ઉતરી જઈશ.
હે એટલે એ પણ તો હું શું કરું?
હા, તમે તાર લઈને જાવ જાજુ.
હું ચો બેહું?
તમે વસલી સીટમાં બેસજો ચેડે.
ના હું નહીં બે વાટલી સીટમાં મને નહીં ઉલટી થાય. હોભળ્યું?
અને ઉલટી તો થાય, પણ બીજી ગાડી તાર માટે ચો નોખી લાવું સ્પેશિયલ.
હવે
આ નેટ નેટ નક્કી કરી ગાડી પાછા તમે એમ કહો છો કે હું ઉલટી થાય ને. તમે તાર બે
આ છે માતાને તમે કોઈ એની કશે હું માતન છો.
એ તો ગોળીઓ લઈ લેશે, બે આવી જાય છે તમે તાર.
હે ચો.
ગોળીઓ લઈ લેશે ઉલટીની.
ઉલટીને ગોળીઓ. હે ફતો બા હવે.
એટલે આયા તને આપણી ગાડી સાફ કરવા આવ્યા છે કયો, અને પેલા ઘરધણી તો ગોતતા નહીં, પણ મોડું થાય છે કે ગાડી સાફ કરવા નહીં રાખે આપણે નોય.
હા ફતો. એ કરધણી ને બોલાવ્યો કે તો જા. હે મને વાજ્યો.
હડો.
ફતો બા લાગતું નહીં કોઈ.
એટલે ઉતાવળો ટવકો પાડો કે
હા પાડજો.
ફતાબા, કોઈ દેખાતું નહીં.
પેલા મળજો પેલા ગુડા.
એક ઉતાવળો ટવકો પાડો તમે.
હા ફતો બા, એ ફતાવ.
એટલે ગાડી ની હાલે પેલા હોભળી ગયા હતા, તમે બોલતા વિચાર કરો થોડો.
ના બોલો.
શું બોલો છો? આ પારકા કરી આવીને હમણાં ગાડી ની હાલે પેલા ભાઈ આપણે
ગાડી લેવાની. હા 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 ફતોબા.
ફતા ફતા ના કહેશો બાકો. હાલ તો આપણે ઘર જ છે એની.
હોય હોય પણ ચો જ્યાં છે હમણાં જોજો.
હડો આપણે અહીંયા ગોતા હડો. એટલે આ ઘરમાં હશે, ટવકો પાડો કે.
ફતોબા
એટલે ત્યાં જ્યાં ખાવા બેઠા છે શું?
મારે રી સડે જબર હો.
હે
હે ફતોબા ચો જ્યાં છે હે મોય મોય વાસણ
એટલે મારા બેટો ક્યાં જ્યાં તારા ઘર ખુલ્લું પડ્યું છે.
શું છે?
બેઠા છે.
હા
શું છે? ઓય, શું છે?
હે
અલ્યા ક્યાંથી આવ્યા છો તમે?
શું છે?
એ ફતોબા હે, ફતોબા હે.
હા
આ તો હોય જો.
બરોબર.
એટલે મૂર્ખો, આ તાળું વાંચેલું એટલું તો જુઓ, તમને નહીં ખબર પડતી હોય.
હા તાળું વાંચેલું હે?
હા હા
એટલે અમારે ફતાબાનું કોમ હતું. અરે ફતાબા એવું?
અરે ફતોબા
શું હતું?
એટલે ફતાબાના હાથ પેલું ઉતરા આપણે ભાડે આપણી ગાડી અહીંયા લેવા આવ્યા હતા.
ચાવી આલજો.
શેની?
ઓય એક જાવું છે થોડુંક કોમ છે
અમારે થોડું લગ્ન પ્રસંગનું છે એટલે જવું છે, જઈ પાછા આવો.
પાસ.
તે શું છે?
કોઈ ફતાબાની ગાડી છે તો આપણે લઈ જના હોય.
હા તો ચાવી આલજો.
ગાડી તો આ પડી, પણ મારે જાવું ઠેસર અમે કરાવવા, ગમે એ કરાવતો હું.
ચોકડ આ તો ગાડી તો હાલો તમે તાર જાજુ.
એટલે બે બે મૂર્ખા, તમને બે હાકશે ચિયો ગાડી, હાકશે ચિયો ગાડી.
હે ગાડી ડ્રાઈવર રાખેલો હે.
કોણ છે ડ્રાઈવર?
એટલે પણ કોક ગાડ તો કોમ આવો.
આમ તો મને
એટલે ગાડી કોમ જ આવે છે કે
મને ફાવે પાછી હો.
એમ?
ફાવે પણ એમ કે ઓછી ઓછી.
હારું હેડો, મોસે બેહો, વાત કરવું હોય આવ.
હે હારો મેળ આવી જાય તો વળી.
હવે ના હોય તો જે હોય ફેસલો કરજો ને ગાડી.
હા
બેહો બેહો, ફેસલો જ છે વળી. શું આખો દાડો ફેસલો ફેસલો?
મોડું થાય છે
અમારે ઉતાવળ છે ભાઈ, હોમા ગોમ જવાનું કીધું
હવે. હા
એમ જોન આવે છે કે
હોય. ના ના જો ને આવે છે અહીંયા જવાનું ખાલી
હા જો ને હવે.
એમ?
હા
હોય.
આમ તે દાડ તો પેલું બે ચારા વાળ્યું ખબર હે મંગાજી?
ચારે
એટલે તે દાડ ખબર હે હું કોઈ બે ચારા વાળ્યું, હું ગોમમાં જઈને આવતો રહ્યો ને તમે શું કીધું તું?
ચારે શું કીધું તું?
પણ કે અમે એવા નવરા નહીં.
એટલે મને કોઈ યાદ નહીં આવતી એ બધી.
એટલે મંગાજી કેમ નહીં આવતું?
યા
કેમ નહીં આવતું?
અખમાં બાજુ છે
એટલે હવે તમારા જેવા ચોથી
ગાડી આલો
ગાડી નહીં મળે, જો કોઈ હાજર નહીં.
ચો ચો
મારે ગોમ જવું હે, હું તો ગમે એ જઉં.
એટલે પહેલી વાર ગાડી માગવા શું ના પાડો છો તમે?
ના ના, એ પહેલી વાર જ છે બધુંય. જો તમે તાર હવે તો કશું નહીં વળાબુ એમ.
હું તમારે પોણી વાળવા આવી હેડો. હે ચમ?
એટલે પણ અમે આમ બીજું ચાધને નહીં કર્યું, વિશ્વાસી આવ્યા છે કે અમે એમ અહીંયા મંગાજી ફતાબાની અમે જાશે તો મને ગાડી હાલશે, અમે વિશ્વાસથી આવ્યા હતા.
હા હોય તમારો વિશ્વાસ આયા.
તે દાડે મેં વિશ્વાસે કીધું કે મોણો મને ના નહીં પાડે, કોઈ ચારા વાળે જ આયા રહ્યો. અને તે દાડે જ તમે કીધું તું ના કહેવાનું,
પણ તે દાડ તો મને તાવ આવે એવું એટલે હું જતો રહ્યો હતો એમને.
તો ના પાડી દેવી હતી. પછી મારે બીજો મજૂર કરવો પડે 2 કલાક ખાતર થઈને.
હવે કોક દાડ હશે, ભૂલ થઈ ગઈ હેડો અમારી.
આવશે
ના ના, નહીં મેળવે, મારે બહાર જવું છે.
એટલે આ ગાડી સેકન્ડમાં પાછી લાવી તો 5 મિનિટમાં અમારે કેટલી વાર થાય?
હા 5 મિનિટ પાછા.
ના ના, એમ જો આ રસ્તો પડ્યો,
ચમ પણ એન્ટ્રી પાડવી એમ
એ એન્ટ્રી પાસે ઘેર જઈને પડશે. જો હેડો,
એટલે આ કોક દાડ ગરજ પડશે તમારી એ ગાડી છે તે
હોય.
હા સારું સારું, જો હેડો, મારે કોમ છે, જાજો હેડજો.
અમે એ ગાડી લાવશે. એટલે આવવાની તો આબરૂ કાઢી આપણે ઘેરથી તો ના જાય છે હવે પાછા.
જો ગમે એના ચાતનમાં બેસી જાજો. અત્યારે તો લોટ ચાતન છે, ગાડી વગર નહીં ગવરાતું.
એટલે પણ ના પાડી તો તમારે પહેલેથી પાડી તો અમે હવે અમારે ઘેરથી તો ના જાય છે અમારે.
વળી રિક્ષા બિક્ષામાં જો જેમ છે કોઈને તમે કેને કહેવા રહ્યા કે મેં ગાડી લેવા જાઓ,
એટલે અમે મોટા ઉપાડ આવ્યા ને હવે કેવું થઈને પડ્યું હોય અમારે ઘર.
હાલી વાત તો સારું.
તમે તો કહેજો કે કોઈ ઘેર નતું, ગાડી જોનમાં જતી રહેલી એટલું કહેજો. જો હડો,
હા
એટલે પણ અમારે ચેવી તેનું કહેવું.
સારું જો હડો, કોકને કોમ કરવા દો હડો.
એટલે આ મારા બેટા એની તો આબરૂ કાઢી.
આઈ જા ગાડીઓ લેવા,
મારા હે
હવે શું
ચોક સાયકલ લઈને જો, સાયકલ લઈને
માર માર
એટલે મારે શું એના મોઢા જેવું કરીને બેઠા હોય કોક દાડ ગરજ પડશે હાડો આપણે જતા.
જો જો હડો.
ઓએ તમારે ગાડી બેહવાનો શોખ જબર હતો હો.
એટલે મંગાજી હું કેવું વિચાર્યું હતું ખબર, હું તમારા વિશ્વાસથી આવ્યો હતો કે ગાડી થઈ ગયેલી પડી છે, નક હું હવે આપણું ઘટાડો તમારા હંગાત આવું જ નહીં.
કેવું? પણ તમે કીધું હતું ગાડી તો હું તો રિક્ષામાં બેસતો હતો, પણ તમે યાદ આવ્યા એટલે આવ્યો, નક આવું એ નહીં.
આ મૂરખનો સરદાર પહેલી વાર આપણે ભટકણો. આ વિશ્વાસથી કોઈના વિશ્વાસ અત્યારે કોઈનો વિશ્વાસ કરવાનો જ નથી.
હા આવે આબાઈ નહીં. સાચી વાત ના કરાય કોઈનો.
અને આપણે હવે શું કરશે, હવે રિક્ષામાં બેસી ના જતા રહો, ગમે તે સાધનમાં જતા રહો, અને આવવાનો વિશ્વાસ નહીં કરવાનો કોઈ દાડો.
આપણે રિક્ષામાં જતા રહો. ઓય હે હો કોઈ દાડો ના કરે.